હેલો મિત્રો, Kamal Educationમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે હાઈકોર્ટ પટ્ટાવાળાની જે એક્ઝામ લેવાઈ ગયેલ 17/2/2019ના રોજ, તેના મેરિટ વિશે આપણે આજે ડિટેલમાં ચર્ચા કરીશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે બેલ આઇકન પર ક્લિક કરી લેજો, જેથી તમામ વિડીયોના અપડેટ છે તે આપને મળતા રહે. તો મિત્રો, શરૂ કરીએ. તો મિત્રો, આપણે ચર્ચા શરૂ કરીએ તે પહેલાં મિત્રો, અહીં ઓફિશિયલ એડવર્ટાઇઝમેન્ટમાં જે આપેલી માહિતી છે તે વિશે આપણે થોડું જાણી લઈએ. તો એ મિત્રો, એને જણાવેલ છે કે લેખિત પરીક્ષામાં સામાન્ય વર્ગના એટલે કે જનરલ કેટેગરીવાળા જે મિત્રો છે તે તમામને 50 ગુણ અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ છે તે તમામને 45 ગુણ તો ઓછામાં ઓછા મેળવવાના રહેશે. અને ત્યાર પછી મિત્રો, જો સંખ્યા વધશે તો તે મેરિટના આધારે પસંદગી કરવામાં આવશે. તો મિત્રો, આ હાઈકોર્ટની ઓફિશિયલ જાહેરાત છે તેમાં જ આપેલું છે. મિત્રો, આપણે જ્યારે હાઈકોર્ટનું પૂરેપૂરું પેપર સોલ્વ કરીને મૂકેલું અંદાજે ત્યારે 300થી વધારે કોમેન્ટ્સો આવેલી કે સર, મેરિટ કેટલું રહેશે? તો મિત્રો, ઘણા મિત્રોને કોમેન્ટ્સ દ્વારા જવાબ પણ આપેલા, પરંતુ 300થી વધારે કોમેન્ટ્સોના જવાબ આપવા માટે સમયનો અભાવ હતો. એટલે પછી મેં વિચાર્યું કે તમામ કેટેગરી વાઇઝ કેટલું મેરિટ રહેશે તેનો આપણે એક ડિટેલમાં વીડિયો મૂકીશું. તો મિત્રો, આગળની તૈયારી તમારે કેવી રીતે કરવી તેનો આપને ખ્યાલ આવશે. અને હા મિત્રો, જે કોઈ મિત્રોને જો ઓછા માર્ક્સ હોય તો તેઓએ હતાશ થવાની જરૂર નથી, કારણ કે આ વખતનું પેપર અગાઉના પેપર કરતાં થોડું પ્રમાણમાં હાર્ડ હતું. તો અગાઉ જે 55 જગ્યાઓ માટે પરીક્ષા લેવાયેલી તે પેપર ખૂબ જ સહેલું હતું. તો મિત્રો, આ વખતનું મેરિટ નીચું જવાના ચાન્સીસ ઘણા વધારે છે. તો હવે મિત્રો, આપણે મેરિટ વિશે ચર્ચા કરીએ. મિત્રો, આપણે મેરિટ વિશે જોઈએ તે પહેલાં મિત્રો, જે અગાઉ 2016-17માં જે એક્ઝામ લેવાઈ ગયેલી, અહીં આપ જોઈ શકો છો, તેનું નોટિફિકેશન અહીં છે. તો તેમાં કેટલી જગ્યા હતી એ આપણે જરા જોઈ લઈએ અને તેનું મેરિટ પણ કેટલું અટકેલું તે પણ આપણે જોઈ લઈએ. તો અહીં મિત્રો, આપ જોઈ શકો છો, 65 ને 7 એટલે કે ટોટલ છે તે 72 જેટલી જગ્યાઓ હતી. અને સેમ મિત્રો, 50 ગુણ અને 45 ગુણ આ રીતે કેટેગરી વાઇઝ છે તે મેળવવાના હતા. જનરલ કેટેગરી માટે 50 ગુણ અને ઓબીસી, એસસી અને એસટી આ તમામ કેટેગરી માટે 45 ગુણ છે તે મેળવવાના હતા. તો મિત્રો, આ જે 72 જગ્યા છે તે માટે કેટલું મેરિટ હતું તે આપણે જોઈએ. મિત્રો, આ 2016નું મેરિટ લિસ્ટ છે તે આપ જોઈ રહ્યા છો. હવે મિત્રો, એમાં આપણે જનરલની વાત કરીએ તો જનરલનું જે મેરિટ લિસ્ટ અટકેલું તે છે 95.34એ. અને ત્યાર પછી જો એસસીબીસીની વાત કરીએ તો એ 95.01%, એટલે કે બંને અડધા માર્ક્સનો જ ફેર છે, બહુ કંઈ ખાસ ફેર નથી. અને મિત્રો, એસસીની વાત કરીએ તો એમાં એસઈબીસી અને એસસી આ બે કેટેગરી છે તે 95.01, 95.01 આ બંને અટકેલું છે મેરિટ. અને ત્યાર પછી એસટીની વાત કરીએ તો મિત્રો એ છે 89.69, એટલે કે એમાં છે તે 5 કે 6 ગુણનો ફેર છે. તો મિત્રો આ છે આપણું મેરિટ લિસ્ટ 2016નું છે. ત્યાર પછી મિત્રો એમાં વેઇટિંગ લિસ્ટની વાત કરીએ તો વેઇટિંગ લિસ્ટમાં છે તે વેઇટિંગ લિસ્ટમાં મિત્રો 15 જેટલા વિદ્યાર્થીઓને છે તે વેઇટિંગમાં રાખવામાં આવેલા હતા. તો મિત્રો આશરે આપણે હિસાબ કરીએ તો 72 જગ્યા માટે 15 જણાઓને વેઇટિંગમાં રાખવામાં આવેલા, એટલે કે 20% જેવું થાય છે. મિત્રો હવે આપણે જોઈએ અંદાજિત મેરિટ કેટલું રહેશે. મિત્રો મેલની વાત કરીએ તો જનરલ કેટેગરીમાં છે તે 75થી 80ની આસપાસ રહેવાની સંભાવના છે. એ મિત્રો આ જે અંદાજિત મેરિટ લિસ્ટ કાઢેલું છે આપણે તે મિત્રો આપના દ્વારા જણાવેલ કોમેન્ટ્સ અને કોમેન્ટ્સમાં આપે મૂકેલ માર્ક્સ તથા જે 2016નું જે મેરિટ લિસ્ટ આપણે જોયું તે તમામનું એનાલિસિસ કરી અને પૂરેપૂરો અભ્યાસ કરી અને આ મેરિટ લિસ્ટ મેં બનાવેલું છે. તો મિત્રો આ મેરિટ લિસ્ટ છે તે સાચું માનીને નહીં ચાલવાનું, કારણ કે સાચી તો આપણે ત્યારે જ ખબર પડશે જ્યારે હાઈકોર્ટ દ્વારા રિઝલ્ટ બહાર પડશે અને જે આપણે ખબર પડશે કે આપણે કેટલા માર્ક્સ છે અને કેટલાય મેરિટ અટકેલું છે. તો મિત્રો આ એક આપણો અંદાજ છે કે આટલું મેરિટ અટકી શકે. અને મિત્રો જો આમાં માર્ક્સ ઓછા હોય તો કોઈએ હતાશ થવાની જરૂર નથી, કારણ કે ઘણી બધી એક્ઝામો છે તે આવી રહી છે, જેવી તલાટી, બિન સચિવાલય, જુનિયર ક્લાર્ક, આ તમામ પરીક્ષાઓ છે તે આવી રહી છે. તો આપણે અત્યારથી જ મહેનત ચાલુ કરી દઈએ તો તેમાં આપણે કવર કરી શકીએ. તો મિત્રો આ જે એક અંદાજ કાઢવામાં આવેલો છે. તો ઓબીસીની વાત કરીએ આપણે મિત્રો તો એમાં 72થી 77ની આસપાસ અટકવાની સંભાવના છે. અને ત્યાર પછી જો એસસીની વાત કરીએ તો 68થી 73. એ મિત્રો આપણે જે 2016નું જે મેરિટ લિસ્ટ જોયું તેમાં બંને કેટેગરી છે તે સમાન મેરિટે અટકેલી, એટલે કે 95.01. તો એવું કોઈ જરૂરી નથી કે એટલા જ અટકે. ત્યાર પછી એસટીની વાત કરીએ તો એ છે 65થી 70ની આસપાસ અટકવાની સંભાવના છે. એ મિત્રો જોઈએ આપણે ફિમેલ કેટેગરીમાં તો તેમાં છે જનરલ કેટેગરી છે તેમાં 70થી 75ની આસપાસ અટકે તેવો અંદાજ છે. ત્યાર પછી ઓબીસીમાં છે તે 65થી 70ની આસપાસ, એસસી કેટેગરીમાં છે તે 60થી 65ની આસપાસ અને એસટી કેટેગરીમાં છે તે 55થી 60ની. તો મિત્રો હાઈકોર્ટ પિયોનનું જે રિઝલ્ટ છે તે ખૂબ જ મોડું આવે છે, કારણ કે 16/12/2018માં જે પરીક્ષા લેવાઈ ગયેલી તેમનું પણ રિઝલ્ટ છે તે અત્યાર સુધી આવેલું નથી. તો મિત્રો આપણે છે તે અગાઉની જે પરીક્ષાઓ આવી રહી છે તેની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ, જેવી કે તલાટી, બિન સચિવાલય, ફોરેસ્ટ ગાર્ડ, ક્લાર્ક છે, આ તમામ જે પરીક્ષાઓ છે તે આવી રહી છે. તેથીને આપણે છે તે પરીક્ષાઓમાં છે તે વધુ માર્ક્સ કવર કરી શકીએ.
તો મિત્રો, આપણી ચેનલ છે KamalEducation, તેમાં તલાટીના તમામ પેપર છે તે મૂકવામાં આવે છે અને મેથ્સના પણ ડિટેલમાં વીડિયો મૂકવામાં આવે છે અને તેમના તમામના પ્લેલિસ્ટ પણ બનાવેલા છે. તો મિત્રો, સૌને વિનંતી કે તે જોઈ લેજો અને તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ફરી કહું છું, અંદાજિત મેરિટ છે. જે કોઈ મિત્રોને ઓછા માર્ક્સ હોય તો ગભરાશો નહીં, રિઝલ્ટની રાહ જુઓ. Thank you.